મારું નામ મનસુખભાઈ કાનજીભાઈ ચૌહાણ, ગામ ખોંભડી, તાલુકો nakhatrana અને જિલ્લો kutch ભુજ. હું છેલ્લા 2000થી ખેતી કરું છું. હું અત્યાર સુધી રાસાયણિક ખાતરનો યુઝ કરતો હતો, પણ એના કારણે મારી આ જમીન થોડીક એનું હાવડ એકદમ કડક થઈ ગઈ અને અત્યારે મારી જમીનનો પીએચ અનબેલેન્સ રહેતો હતો. એના પછી મેં હજી આની અંદર મારા આજે આ 9 એકરનો પ્લોટ છે, એની અંદર મેં એમાં બ્લેક કાર્બન મેં 9 ગુણી અંદર અંદર નાખેલું છે. અંદર કૃષિ ઇન્ડિયા કંપનીનું બ્લેક ગોલ્ડ મેં લગભગ 45 સમથિંગ આપણે આની અંદર યુઝ કરેલું છે. તો એના પછી મેં મારા પ્લોટની અંદર એકદમ ગ્રોથ દેખાય છે, આપ જોઈ રહ્યા છો, વિડીયો મારફત આપ જોઈ લેશો. કારણ કે એના પછી મને ઉત્પાદનમાં ઘણો ફેર પડી ગયો છે. મારો જમીનનો પીએચ બી સુધરવા લાગ્યો છે અને એના પછી મારા જમીનની અંદર ક્ષાર થતી હતી, ક્ષાર થવાનું પણ એનું જે હતું જે વધારે, એ ક્ષારનું પ્રમાણ પણ ઘટવા લાગ્યું છે. આના છેલ્લા હું 12 મહિનાથી આ યુઝ કરું છું. અત્યારે હું અત્યારના જમાના પ્રમાણે હું કહું છું કે જે અત્યારે સમય પ્રમાણે માણસોએ પાક ઉત્પાદન માટે ડીએપીનો અને યુરિયાનો ઘણો ઉપયોગ કરે છે, તો હું એને એમ કરું કે એ ઓછો કરી જમીન ખરાબ થતી હતી, તો એના માટે હું કહું છું કે જે આપણે કૃષિ ઇન્ડિયા કંપનીનું બ્લેક કાર્બન છે અને બ્લેક ગોલ્ડ છે, તો એ યુઝ કરો, કારણ કે આના થકી જમીનનો સુધારો પણ થાય છે અને જમીનના પીએચ પણ સુધરે છે આ ખાતર દ્વારા. મને આ કૃષિ ઇન્ડિયા કંપનીનું બ્લેક કાર્બન અને બ્લેક ગોલ્ડ બહુ સરસ લાગ્યું અને મારે આ તમે રિઝલ્ટ જુઓ જ છો. આનાથી હું તો ખેડૂતને કહું છું કે આ યુઝ તમે કરો અને સારું ઉત્પાદન આના થકી મળશે.